ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
જય જયકાર પ્રભુનો હોજો, પ્રભુનો જય જયકાર, પ્રભુનો જય જયકાર, પ્રભુનો જય જયકાર. હે ભગવાન, તમે બોલો ને સુણે તમારા દાસ. હે ભગવાન, તમે બોલો ને સુણે તમારા દાસ. શાશ્વત જીવન સંદેશો છે એક તમારી પાસ. જય જયકાર પ્રભુનો હોજો, પ્રભુનો જય જયકાર, પ્રભુનો જય જયકાર, પ્રભુનો જય જયકાર.
માર્કના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય 1, કડી 40થી 45. એકવાર તેમની પાસે એક કોઢિયો આવી પગે પડી કરગરીને કહેવા લાગ્યો, આપ જો ઈચ્છો તો મને સાજો કરી શકો એમ છો. ઈસુનું હૈયું દયાથી ભરાઈ આવ્યું અને તેમણે હાથ લંબાવી તેને સ્પર્શ કરીને કહ્યું, હું તો ઈચ્છું છું, તું સાજો થા. અને તે જ ક્ષણે તેનો કોઢ મટી ગયો અને તે સાજો થઈ ગયો. ઈસુએ તેને તરત જ વિદાય કર્યો અને સખત ચેતવણી આપી, જોજે કોઈને કશું કહેતો, પણ જઈને તારું શરીર પુરોહિતોને બતાવજે અને સાજા થયા બદલ મોશેએ ફરમાવેલું નૈવેદ્ય ધરાવજે. એ એમને માટે પુરાવારૂપ બની રહેશે. પણ તેણે તો બહાર જઈને વાત કરી કરીને એ સમાચાર એટલા તો ફેલાવી દીધા કે ઈસુને માટે કોઈ પણ શહેરમાં જાહેર રીતે દાખલ થવું અશક્ય થઈ પડ્યું અને તેમણે નિર્જન સ્થળોમાં રહેવા માંડ્યું. પણ ત્યાં સુદ્ધા લોકો ઠામેઠામથી તેમની પાસે આવવા લાગ્યા. આ પ્રભુની વાણી છે.
તે આપણા આધાર છે.
જય ઈસુ વાલા ધર્મજનો, આજનો શુભ સંદેશ માર્કમાંથી લેવામાં આવેલો છે. તેમાં પ્રભુના ચમત્કાર વિશે અને આપણા વિશ્વાસ વિશે સુંદર રીતે વર્ણન કરવામાં આવેલું છે.
એક કોળિયો માણસ પ્રભુ પાસે આવે છે અને કહે છે કે જો પ્રભુ તમારી ઈચ્છા હોય તો તમે મને સાજો કરો. અહીંયા તે માણસને પ્રભુ પર સંપૂર્ણ વિશ્વાસ તો છે જ, પરંતુ તે સઘળી ઈચ્છા પ્રભુના હાથમાં સોંપે છે. તેમ આપણે પણ આપણા જીવનની ઈચ્છાની આગળ પ્રભુની ઈચ્છાને રાખવી જોઈએ. આગળ પ્રભુ તેને સ્પર્શ કરે છે અને તે સાજો થાય છે. તે જમાનામાં આવા માણસોને પીડિત ગણવામાં આવતા હતા, તેમ છતાં પ્રભુ તેને સ્પર્શ કરે છે અને ઉદાહરણ બેસાડે છે કે આપણે પણ જરૂરિયાતમંદ અને પીડિત લોકોને બધો જ ભેદભાવ ભૂલીને સ્વીકારવા જોઈએ. તે માણસને સ્પર્શ કરતા જ તે માણસ સાજો થાય છે. આમ જોવા જઈએ તો આ એક ચમત્કાર છે, પરંતુ તે માણસના પૂરતા વિશ્વાસને કારણે જ તે માણસ સાજો થાય છે. તેમ આપણે પણ પ્રભુ પર સંપૂર્ણ વિશ્વાસ રાખવો જોઈએ. આગળ પ્રભુ તેને કહે છે કે તું આ ચમત્કાર વિશે કોઈને કહીશ નહીં, પરંતુ પુરોહિતને જઈને તારું શરીર દેખાડ. પ્રભુ તેને કોઈ ચમત્કાર વિશે કહેવાની ના પાડે છે, કારણ પ્રભુ નથી ઈચ્છતા કે લોકો માત્ર ચમત્કાર માટે જ તેમની પાસે આવે. પ્રભુ ઈચ્છે છે કે લોકો પ્રભુને અને તેમની વાણીને સમજે અને પછી આવે. તો ચાલો આપણે પણ પ્રભુની વાણીને અને પ્રભુની સમજીએ, તેમનામાં પૂરતો વિશ્વાસ ધરીએ, તેમની જેમ જ દયાળુ અને કરુણામય બનીએ. જય ઈસુ.